ખેડૂતો ભેગા થઈને જો તમે કરો ને તો એનું કોઈ પણનું માર્કેટ તમે મળી જાય. માર્કેટ ના મળે તો ભલે દિલ્હીની અંદર માર્કેટ હોય તો તમે પણ એક ટ્રક ભરીને માલ મોકલી આપો તો એ માલ તમારો ત્યાં દસ ખેડૂતના ભાગે આવે. હવે તમારી પાસે ત્રણસો કિલો છે, ત્રણસો કિલો તમે દિલ્હી મોકલવા દિલ્હી જવા માટે તમારે ટ્રાન્સપોર્ટ ચાર્જ વધારે લાગે તમને. એટલા માટે લાસ્ટ દસેક દસ પંદર ખેડૂતો ભેગા થઈને કરો તો કોઈ પણ ખેતીમાં તમારે આગળ પરવડે. ત્યાર પછી બાજુમાં ashvgandha હતું. અશ્વગંધાના મૂળનો ઉપયોગ છે તમારે ટોનિક છે, શક્તિવર્ધક આપે, શક્તિ તમને આપે છે. શક્તિ અમુક વૈદ જોડે જાઓ, તમને અશક્તિ છે, નબળાઈ છે, તો તમારે અશ્વગંધાનો પાવડર દૂધ સાથે લેવાની સજેસ્ટ કરે. પ્લસ કોઈને ઊંઘ ના આવતી હોય, ઊંઘ ના આવવાના બહુ કારણો હોય છે. તમારે એમાં ટેન્શન હોય, અમુક રીતે ગમે તે રીતે ટેન્શન હોય, જમીન બાબતે હોય, ઘર બાબતે હોય, તો એના પણ તો તમને ઊંઘ ના આવતી હોય તો પણ અશ્વગંધાનું ચૂરણ, ashvgandha મૂળનો પાવડર તમે દૂધ સાથે, ગાયના દૂધ સાથે લો તો પણ તમને ધીરે ધીરે એનો ઊંઘ આવવાની શરૂઆત થાય છે. એક બે દિવસ તમને થોડું એ રહેશે, પણ ત્રીજા દિવસથી એની અસર ચાલુ થઈ જશે. ઊંઘની ગોળી કરતાં અશ્વગંધાનો પાવડર લેવો સારો. એ કોઈ આયુર્વેદિકમાં કોઈ આડઅસર છે નહીં, કોઈ આડઅસર છે નહીં. અને અમુક અહીંયા તમને કોઈ પણ કાચો પદાર્થ મળે તમને, માનો કે તમારે તિફલા ચૂરણ લેવું છે તો તિફલા ચૂરણનું હરડે બેડા આંબળા એ તમને અહીંયાથી કાચો પદાર્થ મળે. ઘરે જઈને તમને એને માથા કચી કરીને એનો બનાવવો પડે. હરડેના બીજ મળે, બેડાના બીજ મળે અને આંબળા મળે. આ ત્રણેયને તમારે સૂકવીને એના છાલ છાલ કાઢી અને એના છાલ કાઢીને એને દાદીમાની જે લોખંડની ખોયણી હોય ને એની અંદર યા તો મિક્સરની અંદર તમારે પીસીને એનો પાવડર વીસ ટકા હરડે, વીસ ટકા બેડા અને એ દસ ટકા તમે આંબળા નાખી શકો છો. એ આંબળાનો એ તમે ઘરે તિફળા ચૂરણ બનાવી શકો છો. બજારની અંદર તમે તિફળા ચૂરણ લેવા જશો તો લગભગ એકસો સાઠ રૂપિયાનું અઢીસો આવશે. તો તમે જ ઘરે લગભગ એંસી રૂપિયાની અંદર, મારી ધારણા મુજબ એંસી રૂપિયાની અંદર તમે પાંચસો ગ્રામ ઘરે તૈયાર કરો, તે પણ પ્યોર તમારા હાથ નીચે તૈયાર થયેલું તૈયાર થયેલું. એટલે આ પણ તમે એક કરી શકો છો. બીજું કે તમે અશ્વગંધાને પાનનો ઉપયોગ પાનનો ઉપયોગ વેટ લોસ કર, બોડી ઓછી કરવા માટે એનો ઉપયોગ થાય છે. પણ આ વસ્તુ એક બે દિવસ ખાવાથી તમારે કંઈ બોડીને કોઈ અસર નહીં કરે. કમસે કમ કોઈ પણ આયુર્વેદિક એકવીસ દિવસ તમારે એનો સતત એક ટાઈમે પ્રયોગ કરવાનો છે. આજે તમે માનો સવારમાં ખાધું, કાલે ભૂલી ગયા નવ વાગે ખાધું ખાધું, પરમ દિવસ ભૂલી ગયા, બીજા દિવસ સવારમાં પાછું દસ વાગે ખાધું, એવું નહીં. સવારમાં એક જ ટાઈમ આઠથી સાડા આઠની અંદર આ કામ કરવાનું એટલે કરવાનું. કાં તો તમે બીજો ટાઈમ રાખો. તમારે આઠ સાડા સાતે નોકરી જવું હોય તો છ નો ટાઈમ રાખો, આઠનો રાખો, ગમે તે એક ટાઈમ તમારા અનુકૂળ પ્રમાણે ફિક્સ કરો. તો એ ટાઈમ ફિક્સ કરો તો આયુર્વેદિક દવાઓ તમને અનુકૂળ લાગશે.
બાકી નથી. આજથી પચાસ વર્ષ પહેલાં બહેનોને પૂછી જુઓ કે એમની તમે જ જાણો કે તમારા ફોઈ માસી હોય એમને કોઈને સિઝરિંગ કરીને બાળક ઉપાડ્યું છે? પૂછી જુઓ, કોઈને નહીં હોય. કેમ કે એ આયુર્વેદિક બધું આયુર્વેદિક પર ચાલતું હતું. ગાયો ભેંસો છૂટી ચરતી હતી, ગાયો ભેંસો ગૌશાળામાં ગૌ ગૌચરમાં છૂટી, તલાવમાં છૂટી ચરતી હતી. એમાં શંખપુષ્પી, બ્રાહ્મી, દૂધેલી, આ બધું ખા જીઢો, આ બધું ખાવામાં આવતું હતું અને એનું જે દૂધ બનતું હતું એ દૂધ આપણે લેતા હતા. એટલે કોઈને એની જે રોગ પ્રતિકારક શક્તિ મળતી હતી એમાંથી મળતી હતી. અત્યારે તો એક ગાય ભેંસને તમે બાંધી રાખી તેનો ઓકળીઓ અંદર પેસી ગયો હોય તો એને બચારીને છોડતા નથી આપણે. છે કે નહીં? એવું છે કે નહીં? છે ને? હે કે નથી? કોઈ ચરવા છોડે છે? ભાગ્યે કોઈ ફ્રી હશે, નવરા હશે, કોઈ બુઢા રિટાયર હશે, એ કદાચ ગાય ભેંસ લઈને તળાવમાં જતા હશે. પણ અત્યારે તળાવમાં એટલી આયુર્વેદિક વસ્તુ રહી નથી, કારણ કે માટી ઉખાડી ઉખાડીને બધી રોડ પર ને મેટ્રો પર નાખી દીધી. હા, બધા જેસીબીથી બધી નારો, કાચકા તમે જુઓ, પહેલા નારો હતો ને, કાચકાથી આખું નાર ભરાઈ જતી હતી. અને એના કાચકા જે થતા હતા ને, એ કાચકા તમે ભરહાડાની અંદર જે ચૂલો હરગાવો ને એની અંદર શેકતા હતા. એ શેકીને એનો અંદરથી એક નાની લખોટી જેવી ગોટી નીકળતી હતી. એ ગોટી કૂટીને એના પર હંચન નાખીને પીવો ને, ગમે તેવું પેટ દર્દ હોય, પેટમાં દુખતું હોય, તમને મટી જાય. પ્લસ આ ગળું ફૂલી જાય છે ને, થાઇરોઇડ કે થાઇરોઇડ, ગમે તેવો થાઇરોઇડ હોય, સૂકો હોય કે લીલો હોય, એ થાઇરોઇડ મટાવવાની શક્તિ પણ કાચકામ છે. પણ અત્યારે બધા જેસીબીથી ખોદીને કાચકા બધા જમીનમાં નાખીને ઉપર રોડ કરી નાખે. કંઈક હશે જલવંદે, કંઈક કોઈ તલાવડામાં હશે એવું છે તો ખાવ ને. હા, એટલે એ એ કાચકા પણ અત્યારે માથાપચ્ચી કરવા કોઈ અત્યારનું જનરેશન તૈયાર નથી. ગઈડિયા હશે તમારા ઘરમાં, એ કાચકા વેન લાવતા હશે, એને સૂકવી નાખતા હશે, નાની દંડી લઈને એને કૂટતા હશે અને એમાંથી કૂટો ને એટલે એમાંથી એક પડ કાંટા કાંટા વાળું આમ ફાટી જાય અને એમાંથી ત્રણ, એકમાંથી ત્રણથી ચાર કાચકા નીકળે. એ કાચકા તમે એને શેકી અને એને કૂટ પાવડર બનાવી દો, ગમે તેવું પેટ દર્દ હોય, થાઇરોઇડ હોય, એ મટી જશે. પણ દસ દિવસ તમારે એનો ગરમ પાણી સાથે ઉપયોગ કરવાનો. એક બે દિવસ ખાઓ ને પછી કોઈ એનું રિઝલ્ટ નહીં મળે. એટલે કાચકા અત્યારે આ બધી વસ્તુઓ લુપ્ત થઈ ગઈ છે અને આ લુપ્ત વસ્તુઓ થઈ છે એ વસ્તુનો અમે એક હર્બલ ગાર્ડન અહીં ત્રણસો પચાસ વનસ્પતિનો બનાવી રાખ્યો છે કે તમને જોવા મળે, કે આવતા જનરેશન વાળાને જોવા મળે. આવતી પેઢી એટલું બધું આયુર્વેદિક પર નથી જવાની, એટલે એ લોકોને જાણકારી માટે અમે એક એક ત્રણસો પચાસ ઔષધિનો એક ગાર્ડન બનાવી રાખ્યો છે.
કોઈને હતું પહેલા તો પૂછી જો, માસી ફોઈને કોઈને સીઝરથી બાળક ઉપાડ્યા છે? અત્યારે અત્યારે હોસ્પિટલમાં દાખલ કરો, જલવાદે એક ટકો કોઈ નોર્મલ ડિલિવરી થતી હશે, બધાને ઓપરેશન. કેમ કે ડૉક્ટરને ભણવા માટે બે કરોડ રૂપિયા ખર્ચો થયો હોય છે, એ ખર્ચો કઈથી કાઢવાનો? હે, એટલે સીઝરમાં પિસ્તાલીસ હજાર રૂપિયા ઠોકી લે, બરાબર છે? એટલે આ રીતે ડૉક્ટરો એ છે ને એવું છે. એવું નથી કહેતો ડૉક્ટર આવું કરે છે, જોજો મારું ખોટું ના લાગે. ડૉક્ટરો પણ અત્યારે એમાં સીઝર થતું જ હશે, નોર્મલ ડિલિવરી થતી જ નથી સીઝર. એટલે આ રીતે છે. એટલે તમે ઔષધિ પર વળો ને તો ધીરે ધીરે તમારું પણ એનો ઉપયોગ થઈ શકે. ત્યાર પછી મેન્થા મેન્થા બતાડ્યા હતા તમને, તુલસીનું હતું, બ્રાહ્મી બતાડી દીધી. બ્રાહ્મી બ્રાહ્મીનું તમારે એના પાનનો ઉપયોગ તમે પાલક કે મેથી, ઘરે તમે ભજીયા કે થેપલા કે પકોડા ગમે તે બનાવતા હોય, કે ઓળવો બનાવતા હોય તો તમે મેથી નાખો છો, મેથી ના મળે તો પાલક નાખો છો, બરાબર? તો પાલક કે મેથીની જગ્યાએ તમે બ્રાહ્મીના પાનનો ઉપયોગ કરો અને બ્રાહ્મીના અહીંથી છોડ લઈ જજો. જો પાણીની ટોંકી હોય એની નીચે બે છોડ રોપી દેજો. પાણીની ટોંકી દરેક ગામમાં લીકેજ હોય, દરેક ગામમાં લીકેજ હોય, એનું પાણી નીચે પડે ને એટલે એમાં બ્રાહ્મીને શું રોજ પાણી જોઈએ, બીજે ત્રીજે દાડે પાણી જોઈએ, એટલે જમીનમાં ભેજ જોઈએ. એટલે આ પાણીની જે ટોંકી હોય ગામની અંદર એની નીચે રોપી રાખવાનું, કોઈ ખબર ના હોય, આપણે થાય એટલે કાપી લાવવાની, કો તો તમારા વાડામાં નાખી મેલો, ખેતરમાં કુંડી હોય ત્યાં નાખી મેલો. તો એના અઠવાડિયે દસ દિવસે એકાદ વાર બધાને પાલક કે મેથીની જગ્યાએ એના ભજીયા ખવડાવો. તો ધીરે ધીરે આખા અહીંથી લઈને આખો મગજની લક્ષી આદાશીશી, માઇગ્રેન, પછી માથું દુખવું, વાત વાતમાં ચીડાઈ જવું, ગરમ થઈ જવું, આ બધી એક મગજની બીમારી છે. વાત વાતમાં ગરમ થઈ જવું ને એ પણ મગજની બીમારી છે. પછી નાના બાળકો માટે જે ભણતા હોય ને એના માટે પણ આ એનો ઉપયોગ, બ્રાહ્મીનો ઉપયોગ બહુ સારો છે. બ્રાહ્મીના પકોડા થેપલા બનાવીને ખવાડો. અને એ ના કરવું હોય તો બ્રાહ્મીને કાપી લઈને સૂકવી નાખો, સૂકવી અને એનો પાવડર બનાવો અને એ પાવડર મધ સાથે લઈ, મધ સાથે પણ તમે એક પાવડર, એક ચમચી પાવડર લઈ લો, એક ચમચી મધ લઈ લો. એ મધ ને ચમ મધ પણ ચોખ્ખું જોઈએ, પણ મોરસની ખોહાણીવાળું હોય ને તો પાછું એમાં પ્રોબ્લેમ થાય તમને, બરાબર? પાછું ઉલટું એ થાય, હા, નીચેનું ચાલુ થઈ જાય, તમારે આ પાછું કફ થઈ જાય.
અહીંથી આ બાજુનું મટન નહીં થતું.
હા, એટલે મધે ચોખ્ખું જોઈએ, એટલે એ પણ એ રીતે પણ તમે ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી મધુનાશીની અમુક બે ચાર બૈરાએ મને કહેતા હતા ડાયાબિટીસ માટે હમણાં વાત કરતા હતા, ડાયાબિટીસ સુગરની બીમારી, એટલે યાદ નહીં કોણ છે એમ, પણ એ એ તમે અહીંયા મધુનાશીની કરીને એક છોડ છે, એ છોડને વેલાવાળો છોડ થાય. અહીંયા મળે છે પચીસ રૂપિયામાં એક છોડ મળે છે, અત્યારે નથી, કદાચ મે મહિના કે જૂન મહિનામાં વરસાદ થશે ને એટલે અહીં મળી જશે. એટલે એનાય પણ તમે પાન એક બે લઈ સવારમાં બ્રશ કર્યા પછી એક બે પાનનો ઉપયોગ તમે ચાઈને કરી દેવાનો, ત્યાર પછી દસ પંદર મિનિટ પછી ચા નાસ્તો કરવાનો, તો ધીરે ધીરે તમારું સુગર લેવલ એકસો પચાસ એકસો ચાલીસની આસપાસ થઈ જશે, કંટ્રોલમાં રહેશે. મતલબ મટશે તો નહીં પણ કંટ્રોલમાં રહેશે. સાથે સાથે તમારે કરિયાતું, કાલમેઘ જે કડું કરિયાતું, મેં અમુકને બે ત્રણ જણને ખવડાવ્યું હતું, બહુ કડવું હશે એ કડું કરિયાતું અહીંયા સૂકવ્યું હતું આપણે, ત્યાં કુલર છે ને ત્યાં સૂકવ્યું હતું, બે ચાર બૈરા મને કહેતા હતા કે આ શું છે એમ. એટલે એ પણ કરિયાતુનો પણ એમાં ડાયાબિટીસમાં ઉપયોગ થઈ શકે. જેટલી કડવી ચીજ હશે ને એ બધી ડાયાબિટીસમાં ઉપયોગ થાય. કાચકાનો પણ, અરે કાળી જીરીનો પણ ડાયાબિટીસમાં ઉપયોગ થાય, કરિયાતુનો પણ ડાયાબિટીસમાં ઉપયોગ થાય, પ્લસ તમારે મધુનાશીની પણ ડાયાબિટીસમાં ઉપયોગ થાય. જાંબુડાના થળિયા આવે છે ને એનો પણ ડાયાબિટીસમાં ઉપયોગ થાય છે. બારમાસી સદાબહાર, સદાબહાર બારમાસી છે એનો પણ એનો ઉપયોગ થાય છે. એટલે ધીરે ધીરે આ બધાનો અમુક કન્ટેન્ટ પડતા હોય છે. કોઈ પણ તમે દવાનો પાવડર લાવો ને એના પર એક વસ્તુ નથી હોતી, પાંચ છ વસ્તુનું લિસ્ટ બનેલું હોય છે. એ લિસ્ટમાં બધા જ પડે છે. મધુનાશીની હોય, કરિયાતું હોય, કાચકા હોય, કાળી જીરી હોય, હવે જાંબુડાના થડ થળિયા હોય, એ બધાનો પાવડર આવતો હોય છે. એટલે એ રીતે તમારે ધીરે ધીરે એનો પણ ડાયાબિટીસમાં કંટ્રોલ કરી શકે છે. કરિયાતું, કરિયાતું એ કડવું તમને મેં બતાવી, પણ તમારે કોઈ પણ તાવ હોય, કોરોનામાં કાળમાં તમને ખબર હશે કોઈ સરકારી વાહન ફરતું હતું, એમ્બ્યુલન્સ, તમને કાઢાનું પેકેટ આવતું હતું ઉકાળા માટે. એમાં શું આવતું હતું? ગળો અને કરિયાતું, ગળો અને કરિયાતું અને તુલસી. એ શું હતું? તમારી ઇમ્યુનિટી પાવર વધારતું હતું, તમારા શરીરની અંદર શક્તિ વધારતું હતું. શક્તિ તમારા શરીરમાં હોય ને તો કોઈ પણ રોગ અંદર પ્રવેશવાની તાકાત નથી. એટલે શક્તિ વધારવા માટે તમને કોઈ પણ તમારા ચકલાશય છે તો નડિયાદ જિલ્લા પંચાયત દ્વારા કોઈ પણ વાન આવતી હશે, તમને ઉકાળાનું પેકેટ આપતા હશે, કો તો ઉકાળો તૈયાર કરીને પણ વેચતા હશે, કો તો નડિયાદ આયુર્વેદિક હોસ્પિટલ છે એનડી દેસાઈની હોમે, એમાંથી પણ એ લોકોએ પણ વેચતા હતા બધા ગામડે ગામડે કોરોના કાળમાં એ કર્યા હતું. પણ લોકો કડવું જાણીને કોઈ પીતા નહોતા, એ પણ કર્યા હતું. બીલાના જ્યુસ પણ આપતા હતા. બીલું જે પાકું હોય ને બીલા, આપણે હોળીની અંદર નાખીએ છીએ ને બીલા, શંકર ભગવાનને જે પોન ચડે છે ને એ બીલા પાકા, એનો રસ કાઢીને તમે પીવો ને તો પેટ રોગ માટે બહુ અક્ષીર છે. તમારે કોઈ પણને મહિલો થઈ ગયો હોય, ઝાડા થઈ ગયા હોય તો એક જ બીલું એનો ઉપયોગ કરે ને, પાક્કું બીલું, એનો રસ કાઢીને બે જ ગ્લાસ પીવો ને ગમે તેવા મહિલો કે ઝાડા તમારા બંધ થઈ જશે.
એટલે બીલાનો પણ એ પણ તમારે તાકાત વધારવા માટે એનો ઉપયોગ થતો હતો. અને બીલું તમારે ઠંડક, ઉનાળામાં જેમ લોકો શેરડીનો રસ પીવે છે ને, એમ યુપી બિહારની અંદર એ લોકો બીલાનો રસ પીવે. આપણે અહીં શેરડીનો રસ પીએ છીએ, એ લોકો બીલાનો રસ પીવે. એટલે એ આખા શરીરની અંદર તમને ઠંડક કરતું હતું. એટલે એ પણ બીલાનો જ્યુસ તમારા માટે પણ અક્ષીર છે, બધા માટે અક્ષીર છે. ત્યાર પછી કુંવરપાઠું, એ પણ તમને બતાડવામાં આવ્યું હતું. કુંવરપાઠું દરેકના ઘરે હોવું જોઈએ. તાત્કાલિક તમે દાઝી ગયા હોય, કોઈ તો ગરમ પાણી પડ્યું હોય, ચા ઉકળતી હોય પડી ગઈ હોય, કોઈ અગ્નિથી દાઝી ગયા હોય, તો એના માટે તમારે તાત્કાલિક કુંવરપાઠાની અંદરનો જેલ લઈ એના પર લગાવી દેવાની હોય, માલિશ કરી દેવાની, ગમે તે જઈને દજાયા હોય તો તરત તમને લાઈ ભરવાનું ઓછું થઈ જશે. હું શુદ્ધ ગુજરાતી બોલું છું, હો, લાઈ ભરવાનું શુદ્ધ ગુજરાતી બોલું છું. જલન થાય, હા બરાબર, જલન થાય, લાઈ ભરે, એ તમારે ઓછું થઈ જાય. પ્લસ કોઈ પણ દાઝ્યા હોય ને ત્યાર પછી એમાં એક વ્હાઈટ વ્હાઈટ કોડ થયા હોય એવું થઈ જાય, એ પણ એ કુંવરપાઠું લગાવો ને તો પણ એ પણ કોડ જેવા તમને ચામડી પર એ નહીં થાય. અમુક દજાયા હોય ને જો જો કોડ થઈ ગયા હોય ને એવા નાના નાના ચમઠા પડી ગયા હોય છે, તો એ પણ નહીં થાય. એટલે એ પણ તમારે કુંવરપાઠું એના માટે છે. પ્લસ જેટલી આપણી બહેનો સવારમાં ફેસ વોશ લગાવે છે, સાબુનો ઉપયોગ કરે છે, શેમ્પૂનો ઉપયોગ કરે છે, બધાની અંદર ક્રીમ જેટલી કોસ્મેટિક આઇટમો ઉપયોગ કરે છે બધી કુંવરપાઠા જેલમાંથી બનતી હોય છે. સૌથી વધારે પતંજલિનો એનો કુંવરપાઠા પર વધારે કામ કરે છે. પતંજલિ પતંજલિની પ્રોડક્ટ કોઈ પણ દુકાનમાં જુઓ તો સાબુ, શેમ્પૂ, ફેસ વોશ બધું પતંજલિ સ્ટોરમાં. એ કેમ કે એલોવેરા કુંવરપાઠામાંથી જ એ બનાવે છે. અને એનું માર્કેટમાં અત્યારે પતંજલિ જુઓ માર્કેટમાં સૌથી આગળ છે. કોઈ પણ ફાર્મસી કંપની કરતાં પતંજલિની દરેક દરેક સિટી લેવલે એક બે સ્ટોર હશે પતંજલિના. મધ અને એલોવેરા એના પર એ વધારે કામ કરે છે.
આયુર્વેદિક ફાર્મસીઓ બધી બહુ વધી ગઈ.
હા, અત્યારે છે બધું. ત્યાર પછી બાજુમાં હાડ જોરા હતું, હાડકા સાંધવા માટે. તમે કોઈ ઊંચા સેન્ડલ પહેર્યા હોય, કોઈ તો કોઈ પગથિયા ઉતરતા હોય, કોઈ દોડવા ગયા હોય, કોઈ એક્ટિવા સ્કૂટી સાયકલ પરથી પડી ગયા હોય, તો તમારો સૌથી વધારે પહેલો શું પગ મચકોડાઈ જાય, પગ આમ આ રીતે ફરી જાય. એમાં શું થાય, સૂજન થાય, તમને સૂજી જાય, આખો તમારો પગ સૂજી જાય. એટલે એ સૂજન દૂર કરવા માટે અને તમારે ચાલવામાં તકલીફ પડે એટલા માટે એ હાડ સોંકડને જેમ મકઈ શેકતા હોય ને એમ એના એના વેલાને શેકી નાખવાના. શેકીને ડાયરેક્ટ લગાડશો તો તમને ખંજવાળ આવશે. એટલે રઈનું તેલ, સરસવનું તેલ અથવા દિવેલી ઓઇલ, દિવેલી દિવેલ એ તમે એને એડ કરી અને એની માલિશ કરો તો તમારે ધીરે ધીરે એ મચકોડનો સૂજન ઓછું થઈ જાય અને ચાલવામાં પણ ધીરે ધીરે સરળતા રહેશે. એટલે હાડ સોંકડનો ઉપયોગ પણ એ રીતે થઈ શકે છે. ત્યાર પછી અર્જુન કરીને તમારા રોડ પર અર્જુન સાદળ કહે છે. અર્જુન સાદળ એ તમારા હાર્ટ માટે, કોલેસ્ટ્રોલ, હાર્ટ અને નસો બ્લોકેજ હોય તો એના માટે અર્જુન છાલનો ઉકાળો એ પણ બહુ અક્ષીર હોય છે. અર્જુનની છાલ કાઢ લાવવાની, એના નાના નાના ટુકડા કરી દો, ઘરમાં કોઈને ખબર નહીં પડવા દેવાની, ચા મોરસના ડબ્બામાં નાખી દેવાના, નાના નાના ટુકડા કરીને આખા ઘરમાં એક જ જણ જાણે મેં મેં અંદર નાખ્યું છે, બધાને ચા પીવામાં આવે. કોઈને હાર્ટ લક્ષી કોઈ દિવસ જિંદગી લક્ષી જિંદગીભર બીમારી નહીં થાય. ડેલી ચા પીવાની એની ચા મોર ચાના ચા કે ખોણાના ડબ્બાની અંદર નાના નાના ટુકડા કરી નાખી દો. ચમચીથી તમે બે ચમચી તો ચા નાખવાના જ છે, ચા બે ત્રણ ચમચી ખોણ નાખવાના જ છો, તો એ ચા ઉકાળવામાં આવશે, ચા સાથે અર્જુનની છાલ પણ જશે. અને એ ના કરવું હોય તો તમે સવારની અંદર બે ત્રણ ટુકડા લઈ એને થોડા કૂટી નાખો, કૂટી અને એને ઉકાળો, અને એ ઉકાળો તમે એક કપ ભરીને પીવો તોય પણ તમારે નસો બ્લોકેજ હશે. અમુક નહીં કહેતા સ્ટેન્ડ મીક્યું, આ સ્ટેન્ડ મીકવાની જરૂર નહીં પડે. હાર્ટલક્ષી તમામ પણ એ પહેલેથી કરવું પડે. પછી જ્યારે હાર્ટ એટેક આવે ત્યારે તમે અર્જુનની શોધવા જાઓ ત્યારે નહીં મેળ પડે. આ વસ્તુ તમારે પહેલેથી, ભલે કોઈ રોગ ના હોય તોય પણ તમે કરી શકો છો. અત્યારે અમારા સ્ટાફની અંદર મહિનાની અંદર એકવાર અમે કાઢો પીવડાવીએ છીએ. કેમ કે સિઝન ચેન્જ થાય, એટલે સિઝન ચેન્જ થાય, ઉનાળામાં શિયાળામાંથી ગરમીમાં આવીએ ને એટલે તમારા તમામ રોગો ચાલુ થઈ જાય. શરદી, ખાંસી, ઉધરસ, કફ. મેં પહેલાંય તમને કહી દીધું હતું કે પેલી ધોણી ખજૂરનું આગળ વાત કરી હતી, તો એ રીતે પણ એમાં એનો ઉપયોગ થઈ શકે છે. તો સિઝન ચેન્જ થવાની હોય ત્યારે આનો તમે એકાદ બે દિવસ ઉપયોગ કરી દો તો તમારે આખી ચારે ચાર મહિના સિઝન કશું જ થાય નહીં તમારે. એટલે એના નિયમો હોય છે, એ નિયમ પ્રમાણે જો તમે કરો ને તો ગમે તે રીતે તમે આગળ એ કરી શકો છો. ત્યાર પછી ભૂંગરાજ મેં તમને બતાવ્યો હતો. ભૂંગરાજ એક હેર ઓઇલ છે, માથામાં નાખવાનું તેલ. અત્યારે પચાસ ગ્રામના દોઢસો રૂપિયા બજારમાં લે છે. તો એની જગ્યાએ ભૂંગરાજ સૌથી ગંદી ગંદુ પાણી જતું હોય તો સૌથી વધુ ભૂંગરાજ થતો હોય છે. તે ભૂંગરાજને લાવી અને એમાં મહેંદી, આંબળા અને બ્રાહ્મી, બ્રાહ્મી મળે છે, એ ત્રણેયને નારિયેલ તેલમાં ઉકાળો અને એનું હેર ઓઇલ ઘેર બનાવો તો બજારથી મોંઘા અને કેમિકલવાળા તમારે તેલ લાવવાની જરૂર નથી. ઘરે જ તમે આ બધું બનાવી શકો. પણ આની પાછળ થોડી માથાપચ્ચી કરવી પડે. હા, આપણે સવારમાં આઠ વાગે ઘઉં વાળવા જવાનું હોય ને કંઈ આ બધું માથાકૂટ કરે, કે નોકરી જવાનું હોય, કોઈ કામે જવાનું હોય, કોઈ ભેંસો દોવાની હોય, કોઈ બધું બીજું ઘાસચારો લાવવાનો હોય, તો આવી બધી માથાપચ્ચી કરવા પણ તૈયાર નથી. પણ આવી માથાપચ્ચી તમારે કરવી પડે તો આગળ તમે થોડું કરી શકો.
ત્યાર પછી ઈસબગુલ મેં તમને બતાવ્યું હતું. ઈસબગુલ, ઈસબગુલમાં આપણે તમે જુઓ તો ઊંઝા, મહેસાણા પાસે ઊંઝા, એનું આસપાસ એરિયામાં હજારો હેક્ટરમાં ઈસબગુલ થાય છે અને એનું માર્કેટ વિદેશમાં થાય છે. કારણ કે વિદેશની અંદર લોકો બન, આપણા જેવું રોટલી ભાખરી ઓછું હોય છે, પિઝા, બન, આવું બધું, એનું બ્રેડવાળી વસ્તુ, મેદાવાળી વસ્તુ વધારે. એટલે આ શું પેટની અંદર બધું જામ થઈ જાય, એ જામને બહાર કાઢવા માટે ઈસબગુલનો ઉપયોગ થતો હોય છે. એટલે ઊંઝાની અંદર તમે અત્યાર અત્યાર સિઝનમાં જાઓ ને તો ઊંઝાની અંદર તમારે અજમો, જીરું, વલિયારી અને ઈસબગુલ, આ ચારનું તમે ઊંઝાની અંદર પ્રવેશ કરશો એટલે તરત તમારે કોઈ પૂછવું નહીં પડે ઊંઝા આવી ગયું. તમને ગાડીમાં બેઠા હશે સ્મેલ જ આવી જશે જીરાની, એટલે તમને ખ્યાલ આવશે કે ઊંઝા આવી ગયું. હવે બે કિલોમીટરની અંદર ઊંઝા આવી ગયું. એટલે ઊંઝાની અંદર આ બધું મોટું માર્કેટ છે ઈસબગુલ. એ તમારા ડૉક્ટર એમ કે કે ભાઈ તમારા પેટની અંદર કે હોજરીની અંદર કે આંતરડાની અંદર અલ્સર છે, ચાંદા પડ્યા છે, વધારે પડતું કોઈ ધૂમ્રપાન કર્યું હોય, કોઈ ગમે તે કર્યું હોય તો એના બાબતે કંઈક તમને અલ્સર થઈ ગયા હોય, ચાંદા પડ્યા હોય, તો આ ઈસબગુલના ભૂસીનો ઉપયોગ તમે દૂધ સાથે કરો તો દસથી પંદર દિવસની અંદર તમામ અલ્સર, તમામ અલ્સર ચાંદા તમારા મટી જાય છે. એ પણ એનું સારું રિઝલ્ટ આવે છે. પ્લસ સાથે સાથે એના સતાવરીનો પણ ઉપયોગ કરી શકો છો તમે. ત્યાર પછી બાજુમાં તમને અષાઢીઓ બતાડેલું. અષાઢીઓ પણ તમને બતાડ્યો. અષાઢીઓ છે, અમુક અઢાર વર્ષથી નીચેના ઉંમરને હાઇટ નથી વધતી, ઊંચાઈ નથી વધતી, તો અષાઢિયાના બીજની પાવડર બનાવી એની સુખડી કરવાની, ગોળ ને ઘી નાખી એને સુખડી ખવડાવવાની, એના ઉપર નારિયેલ પાણી તમે પીવાડો તો છોકરાની અઢાર વર્ષ પહેલાં પણ, અઢાર વર્ષ પછી ઠીંગુજી હશે એ નહીં થાય, અઢાર વર્ષ પહેલાં તમને પાંચ છ વર્ષમાં ખ્યાલ આવી જશે કે આની હાઇટ વધી નથી, બરાબર? સાત આઠ વર્ષે ખ્યાલ આવી જાય. તો આનો ઉપયોગ કરો અષાઢિયાનો તો તમારે ઊંચાઈ વધારવા માટેનું કામ કરે છે અષાઢિયો. પ્લસ તમે મચકોડ આવ્યો હોય કે કંઈ કમર દર્દ હોય, ખભામાં દર્દ હોય, મેડિકલ સ્ટોરમાં જાઓ છો, મેડિકલ સ્ટોરવાળા એક હોલ હોલ કોણા કોણાવાળી પટ્ટી આપે છે તમને, બેન્ડેડ ટાઈપ ઉખાડીને લગાવી દેવાની હોય છે. એ શું હોય છે, એની અંદર જે ચિકાસ હોય છે ને એ અષાઢિયાના બીજને કૂટીને એની ચિકાસ બનાવેલી હોય છે. એટલે અષાઢીઓ પણ એ રીતે એની પણ ખેતી થઈ શકે છે. તમે એની ખેતી ઘઉંના જ ટાઈમે થાય છે, નેવ દિવસનો ક્રોપ હોય છે, હેક્ટરે પંદરસોથી સોળસો કિલો એનું ઉત્પાદન મળે છે. અષાઢીઓ અહીંયા થાય છે, એનું બી જોઈએ તો અહીંયા પણ મળી જશે. ત્યાર પછી સતાવરી, છેલ્લો ક્રોપ સતાવરી. સતાવરી બહેનો માટે ખાસ છે. એનો મૂળનો ઉપયોગ એસિડિટીમાં વપરાય છે. એસિડિટી, પેટમાં જલન થતું હોય એસિડિટી, પ્લસ કોઈ માતા બાળકનો જન્મ આપે, જન્મ આપ્યા પછી દસ પર્સન્ટ મહિલાઓમાં એવો પ્રોબ્લેમ હોય છે કે બાળક માટે દૂધ નથી આવતું, અમુક એવો પ્રોબ્લેમ હોય છે કે બાળક માટે દૂધ નથી આવતું, તો સતાવરીનો મૂળ લાવી એનો પાવડર બનાવી ગાયના દૂધ સાથે મહિલાને આપવામાં આવે જેને ડિલિવરી થઈ છે એને, તો આઠ કલાકની અંદર બાળક માટે દૂધ સાઈડની બધી નસો ખોલી અને એ દૂધ ચાલુ કરી દેશે. કોઈ પણ મહિલાને આ પ્રોબ્લેમ હોય તો સતાવરીનો પાવડર પીવડાવજો. અહીંયા ના આવવું હોય તો બજારની અંદર, નડિયાદની અંદર કે ચકલાસીમાં કોઈ આયુર્વેદિક સ્ટોર હોય ને ત્યાં સતાવરી પાવડર લાવવાનો, ગાયના દૂધ સાથે એક ચમચી આપી દો તો તમારે બાળક માટે પર્યાપ્ત દૂધ ઉત્પાદન મળી જશે. એટલે આવી લગભગ ત્રણસો પચાસ વનસ્પતિ છે અને બધાનું જોવા જઈએ તો પાંચ સાડા પાંચ વાગી જાય અને તમારે ગાય ભેંસ દોવાનું પણ મોડું થઈ જાય. એટલે હવે સાહેબને આપણે થોડું કહીએ કે તમને સાહેબ કંઈક કરી અને ચલો નમસ્તે.